આપણે કશિશબેનનો નાસ્તો બનાવી રહ્યા છે, એના માટે આપણે ઘી મૂકી દીધું છે અને અહીંયા થોડું ડુંગળી અને થોડું ટામેટું આપણે મૂકી દીધું છે. હવે આમાં આપણે જીરું નાખીશું, એટલે પહેલાં જીરું લઈ લઈએ. આપણે એના માટે ઉપમા બનાવીએ છીએ. કોકના જીરું નાખીશું. આપણે જીરું નાખી દીધું છે. જીરું થાય પછી આપણે હિંગ નાખીશું ચપટી. અને પછી આપણે નાખીશું શું? ડુંગળી, ટામેટા. માપમાં ડુંગળી, ટામેટા નાખવાનું છે. કશિશનું ખાવાનું છે. ચાલે. કશિશબેનનો નાસ્તો બની ગયો છે, ઉપમા. કશિશબેન કાર્ટૂન જોઈ રહ્યા છે અને હવે ખાશે. ત્યાં બધા બહુ જ. ખૂબ વરસાદ ચાલી રહ્યો હતો અને હું વરસાદમાં નહીને આવી ગઈ છું. તો ચાલો, આપણે મમ્મી જમવાનું બનાવે છે, શું બનાવે છે જોઈ લઈએ. જમવાનું બનાવે છે મમ્મી, જમવાનું બનાવે છે. શું બનાવે છે? પરવળનું શાક બની ગયું છે, દાળ ભાત, રોટલી બનાવવાની બાકી છે અને બહાર મસ્ત વરસાદ આવી રહ્યો છે. અને અમારા મેડમ અહીંયા રડી રહ્યા છે. ચાલો બેટા. આવું રોવે છે કશું. શીતલબેન, શીતલબેન, શીતલબેન ફૂલ વરસાદમાં શાકભાજી લઈને આવી ગયા છે. બધું બકડિયામાં શાકભાજી મૂકી છે. હા, શું બેટા? કશિશનું જમવાનું રેડી થઈ ગયું છે. કશિશને જમાડવાની છું. ટીવી જોશે કશિશ. બહાર મસ્ત વરસાદ ચાલી રહ્યો છે હજુ, તમે જોઈ શકો છો. સરસ એટમોસ્ફિયર આજનું. રોટલી બનાવવા આવી ગઈ છું. મમ્મી બેઠે બેઠે રોટલી બનાવે છે. આપણે અહીંયા દાળ બની રહી છે, શાક બની ગયું છે. એ હાય, રોટલી બળી જશે.
પિક્ચર કરતે કામ કરે. પેલું મેં તને જોયું હતું ને, ઇંગ્લિશ હતું, લઈ લીધું હતું. સ્ક્રીનશોટ.
પરવળનું શાક બનાવ્યું છે.
ફૂલ વરસાદ ચાલુ હતો, દાળ લાયા બોલ તું એને.
પરવળનું શાક બનાવ્યું છે, દાળ ભાત, શાક, રોટલી. હવે આપણે રોટલી, દાળ ભાત, શાક હવે ખાઈશું દાળ, બરાબર. થોડી કાકડી, કચુંબર. ખાવાનું સ્ટાર્ટ કરીએ. સાંજના 5 વાગી ગયા છે. ચા બની રહી છે. અમે બધા સૂઈ ગયા હતા એટલે 5 વાગી ગયા. ચા બનવાની ચાલુ છે આપણા ઘરે.
મારો દીકરો હાલો, મારો ચકો હાલો, ચકો ક્યાં ગયો મારો?